ઓપરેશન સિંદૂર'માં સેનાએ અદમ્ય સાહસ દાખવી દેશને ગૌરવ અપાવ્યું. સેનાના શૌર્યને બિરદાવવા માટે girsomnath જિલ્લાના ઉના ખાતે તિરંગા યાત્રા યોજાઈ. ભારતીય સેનાનો પ્રહાર, આતંકવાદનો થયો સંહાર. તાજેતરમાં જ કાશ્મીરના પહેલગામમાં પ્રવાસીઓ પર કરાવવામાં આવેલા આતંકવાદી હુમલાની જવાબી કાર્યવાહીમાં ભારતીય સેનાએ ઓપરેશન સિંદૂરના પ્રહારથી દુશ્મનોને ધૂળ ચાટતા કરી ભારતીય સેનાએ દુનિયાભરમાં દેશના ગૌરવ અને તિરંગાની શાનમાં વધારો કર્યો છે. સેનાના આ અપ્રતિમ સાહસના સન્માન માટે ઉના ચેમ્બર ઓફ કોમર્સ તેમજ ઉનાના માનનીય ધારાસભ્ય શ્રી કાળુભાઈ રાઠોડ, કેસી રાઠોડના સહયોગથી ઉના ખાતે ભવ્ય તિરંગા યાત્રા યોજાઈ હતી. આ તિરંગા યાત્રા ઉના નગરપાલિકા ભવનથી લઈ ત્રિકોણબાગ, ટાવર ચોક, મેન બજાર, વડલા ચોક, બસ સ્ટેન્ડ તેમજ ધારાસભ્ય શ્રી કાળુભાઈ રાઠોડના કાર્યાલયે પૂર્ણ કરવામાં આવી હતી. ચૌહાણ જયંતિકુમાર, ઉના.
હાય, હું છું ક્રુઝિન સિંઘાનિયા. આપની આસપાસના સત્ય સમાચાર જાણવા માટે જોતા રહો DIU MIRROR NEWS. અને હા, લાઈક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. Thank you.